TRP game ઝોનમાં લાગેલી આગનો મામલો, ઘટના સ્થળે કાટમાળ હટાવી લેવાનો વિવાદ વકર્યો છે. આરોપીને કોર્ટમાં રજૂ કરાયા ત્યારે પણ કોર્ટમાં આ વિષય ઉઠ્યો હતો. રાજકોટ બાર એસોસિએશને આ મુદ્દો ઉઠાવ્યો છે. પુરાવાનો નાશ કરવાનો મુદ્દો રજૂ કરવામાં આવ્યો. લાપતા લોકો મામલે સત્તાવાર કોઈ નિર્ણય થાય તે પહેલા જ કાટમાળ હટાવી લેવાતા વિવાદ સર્જાયો છે. ઘટનાના 24 કલાકમાં જ કાટમાળ ઘટના સ્થળેથી હટાવી અન્ય સ્થળે મૂકી દેવાયો. કોર્ટમાં મુદ્દો ઉપસ્થિત થતા તંત્ર બચાવની સ્થિતિમાં. ઘટના સ્થળે બેરિકેડિંગ કરી પોલીસ બંદોબસ્ત મુકાયો. ઘટના સ્થળે મીડિયાને પ્રવેશ નથી અપાઈ રહ્યો. તો રાજકોટમાં જે TRP ગેમ ઝોનમાં આગકાંડ થયો, 28 લોકો જીવતા સળગી ગયા. હવે ત્યાં જે કાટમાળ હતો એ કાટમાળ 24 કલાકની અંદર જ હટાવી લેવામાં આવ્યો અને હવે આ મુદ્દે વિવાદ છેડાયો છે, કારણ કે જે રીતે આ ઘટના બની છે, આ ઘટનામાં 28 લોકો જીવતા સળગી ગયા છે. હજુ તો તમામ આરોપીઓ પકડાયા નથી, તેમને કોઈ સજા નથી થઈ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, જે રીતે આ ઘટના ઘટી, 28 લોકો જીવતા સળગી ગયા, હજુ તો તમામ આરોપી પકડાયા નથી, કોઈને સજા નથી થઈ અને 24 કલાકની અંદર ત્યાંથી કાટમાળ હટાવી પણ દેવામાં આવ્યો અને હવે ત્યાં મીડિયાને પણ પ્રવેશ નથી આપવામાં આવી રહ્યો.
બિલકુલ વત્સલ, પ્રથમ દિવસથી શંકા એ જ ઉપજી રહી છે કે જ્યારે 25મીએ સાંજે ઘટના બની, 26મીએ મોડી રાત્રે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા, 26મીએ સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીંયા પહોંચ્યા. તે સાથે જ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક કરતાં વધુ મોટી મશીનરી, લગભગ 8થી 10 જેટલા જેસીબી મશીન, એટલી સંખ્યામાં ડમ્પર અને હિટાચી મશીન જે રીતે યુદ્ધના ધોરણે કાટમાળ હટાવવા માટે લાગેલું હતું, તેના પરથી આશંકા વ્યક્ત થઈ રહી છે કે કેટલાય એવા પુરાવા જે મહત્ત્વના આ કેસ સાથે તે નામશેષ થઈ ચૂક્યા છે. એટલા માટે કે જે પ્રમાણે લોકો મિસિંગ છે, હજી સુધી એ કન્ફર્મ નથી થઈ શક્યું કે તેઓ જીવિત છે કે મૃત્યુ, અને જો જીવિત હોય તો કઈ કન્ડિશનમાં છે કન્ફર્મ નથી. તેમ છતાં પણ કોણા ઈશારે આ આદેશ આપવામાં આવ્યો, કોણા આદેશથી આ યુદ્ધના ધોરણે કાટમાળ હટાવી દેવામાં આવ્યો? હટાવી દેવામાં એટલા માટે આવ્યો કે આપ જોઈ શકો છો ડાબી તરફ જે ઘટના સ્થળ છે કે જ્યાં ગેમિંગ ઝોન આવેલું હતું અને ત્યાં જ ખૂબ જ મોટા પ્રમાણમાં લોખંડનો કાટમાળ હતો, જેને યુદ્ધના ધોરણે ખસેડી અને ફક્ત જે ગો કાર્ટિંગનું જે ગ્રાઉન્ડ છે ત્યાં ઢગલો ખડકી દેવામાં આવ્યો છે. એટલે હજી પણ અનેક લોકો એવા છે કે જે પોતાના સ્વજનો, પરિવારજનોની ભાળ મેળવી રહ્યા છે. તેઓ ક્યાં છે તેનો અતોપતો નથી, જીવિત છે કે મૃત્યુ તેની ખબર નથી. એટલે 24 કલાકની અંદર જ આ કાટમાળ ખસાવી લેવા પાછળની તંત્રની નિયત શું? હજી પણ પ્રશ્ન એ જ થાય છે કે જો કોઈ વ્યક્તિ અંદર મર્યું હોય તો તેના અવશેષો ક્યાંક મળી શક્યા હોત, પરંતુ જે પ્રમાણે જેસીબીનો ઉપયોગ કરી અને ઢગલે ઢગલા કાટમાળના એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડાઈ દેવામાં આવ્યા છે, તેના કારણે જે કોઈ પણ મૃતદેહ અથવા તો કોઈ વ્યક્તિના અવશેષો મળવાની થોડી ઘણી જે સંભાવનાઓ બચેલી હતી તે પણ સંપૂર્ણ નામશેષ થઈ ગઈ છે. અને હવે આ મુદ્દો જ્યારે ગઈકાલે આરોપીઓ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે પણ રાજકોટ બાર એસોસિએશન તરફથી આ જ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો કે પુરાવાનો દેખીતો નાશ કરવામાં આવ્યો છે, એટલે જે સ્થળે ઘટના સ્થળ છે તેનાથી બીજી બાજુ કાટમાળ ખસેડી દેવામાં આવ્યો છે, તો આ ઉતાવળ શા માટે કરવામાં આવી? અત્યાર સુધી મીડિયાકર્મીઓને પ્રવેશ આપવામાં આવતો હતો, પરંતુ કોર્ટમાં ગઈકાલે મુદ્દો ઉઠ્યો તે બાદ આપ જોઈ શકો છો ગેમિંગ ઝોનની બહાર જ બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે, અંદરની તરફ પોલીસ જવાનો ગોઠવી દેવામાં આવ્યા છે અને હવે કોઈને પણ પ્રવેશ કરવા દેવામાં આવતો નથી. એટલે કોર્ટમાં આ મામલો આવ્યા બાદ હવે તંત્ર ઉપર દબાણ વધુ વધ્યું છે, કારણ કે કાટમાળ ખસેડી દેવો એ પ્રક્રિયાનો ભાગ નહોતો, પરંતુ દેખીતી રીતે 24 કલાક પહેલાં આખે આખો ક્રાઇમ સીન નાશ કરી દેવાયો તે વ્યાખ્યા આપવી ખૂબ જ મહત્વની છે, કારણ કે પુરાવા એકઠા થાય, જુદી જુદી એજન્સીઓ કે જે તપાસ કરી રહી છે, એફએસએલ હોય કે સીટના સભ્યો હોય, સીટના વડા હોય, આ લોકો ઝીણામાં ઝીણી વિગત એકઠી કરે તે પૂર્વે શા માટે કાટમાળ એક સ્થળેથી બીજી જગ્યાએ ખસેડી દેવાયો? લોખંડના કાટમાળનો જેટલો મોટો ઢગલો છે તેનામાં હવે સંભાવના નહીવત છે કે હવે કોઈ અવશેષ જો હતો તે સમયે તે હવે હાથ લાગી શકે, કારણ કે જે રીતે અંધાધૂંધપૂર્વક એક કરતાં વધુ જેસીબી ચલાવીને અહીંયાથી ત્યાં અહીંયાથી ત્યાં કાટમાળને ફેંકવામાં આવ્યો, તેનામાં થોડા ઘણા જો બચેલા અવશેષ, જે કોઈ મિસિંગ લોકો છે કે જેની થોડી ઘણી સંભાવના હતી કે ક્યાંક તેમની ઓળખ થઈ શકે, તે હવે સંભાવના સંપૂર્ણ નામશેષ થઈ ગઈ છે. એટલે હાલ તંત્રની આ કામગીરી ખૂબ જ વિવાદિત બની છે અને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે કોણા ઇશારે, કોણા આદેશથી આટલી ઝડપથી કાટમાળ 24 કલાક કરતાં પણ વહેલા સમયથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડી દેવામાં આવ્યો.
બિલકુલ અર્પણ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ્સ મેળવતા રહીશું. તો જે કામગીરી તંત્રે પહેલા કરવાની હતી, પહેલા બેરિકેડિંગ કરવાની આવશ્યકતા હતી, ત્યારે બેરિકેડિંગ કર્યું નહીં. તમામ જે કાટમાળ હતો 24 કલાકની અંદર ખસેડી દેવામાં આવ્યો અને હવે બેરિકેડિંગ કરવામાં આવ્યું. તો તત્કાલીન